ઠોકો તાળી. જોર સે. બોલો ગોપીનાથજી મહારાજની. બધા સંતો ગઢપુરના હાથ ઊંચો કરો. બોલો ગોપીનાથજી મહારાજની. સંતો અને હરિભક્તો, એક વખત ઊભા થઈને નિત્ય સ્વરૂપ સ્વામીને 51 તાળીઓથી આપણે બધાએ વધાવીએ. આ નાનો ત્યાગ નથી, આ નાનું દાન નથી, ગોપીનાથજી મહારાજને અર્પણ છે. બોલો હરિકૃષ્ણ મહારાજની, લક્ષ્મીનારાયણ દેવની, ગોપીનાથજી મહારાજની. ગઢપુર સત્સંગ સમાજ સ્વામીશ્રી આપના ગુણમાં મોટે આપણે બહુ જ મોટું મંદિરનું દાન કર્યું છે. તેમજ ભાવનગર સ્વામિનારાયણ મંદિર ચિત્રા, તેમજ સ્વામિનારાયણ મંદિર મહુવા, એ તો કરોડો રૂપિયાના મંદિરો છે. મને ખ્યાલ છે ત્યાં સુધી 350 કરોડ ઉપરાંતનું તો ભાવનગરનું મંદિર છે, 200-250 કરોડનું મંદિર મહુવાનું છે. આ ત્યાગ નાનો ત્યાગ નથી. ભગવાનને પ્રાર્થના કરું, આપનું સ્વાસ્થ્ય ખૂબ સારું રાખે. આપના દ્વારા આવા અનેક મંદિરો થયા છે અને થાય. ગોપીનાથજી temple board.
રીંગણાના તો ટ્રેક્ટર મોઢે રીંગણા ઉતરી ગયા છે. આપ જોઈ શકો છો, આ વિશાળ રસોડું છે બોટાદનું, આ 155 75 શતામૃતનું મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ. ખૂબ જ સુંદર વ્યવસ્થા છે મિત્રો, એકવાર અવશ્ય પધારો. આ 7 દિવસના શતામૃત મહોત્સવમાં વિશાળ સંખ્યામાં અત્યારે ભક્તો સેવા કરી રહ્યા છે. આ જોઈ શકો છો, આ શાકોત્સવનો રસોઈ તૈયાર થાય છે, સંભાર છે, ભાત તૈયાર છે, આગળ લાઈવ ગાંઠિયા છે, ખમણ ઢોકળા બધું બની રહ્યું છે મિત્રો, આપ જોઈ શકો છો. શાકોત્સવનું શાક સમારી રહ્યા છે, જે 500 મણ રીંગણાનું શાક છે અને 5 લાખ હરિભક્તોનો પ્રસાદ બની રહ્યો છે. આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ બહેનો. સવારથી બહેનો બેસી ગયા છે. આદુ, મરચા, કોથમીર, ડુંગળી, ડુંગળી આપ જોઈ શકો છો. રીંગણા પણ તાજા આવી ગયા છે, એક નંબર. કોથમીર છે, હરિયા. જય સ્વામિનારાયણ બહેનો. પાપડી છે, વટાણા છે. આજે તો ભાઈ વિશ્વનો રેકોર્ડ કરવાનો છે મિત્રો. શાક ઉત્સવ છે સાંજે અને બહેનો અત્યારથી પૂર્વ તૈયારી કરી રહ્યા છે. ફૂલ જોશથી તૈયારી ચાલે છે. મિત્રો, આપ જોઈ શકો છો, આજે શાકોત્સવનો બાજરીના રોટલા બહેનો હરિભક્તો રોટલા બનાવી રહ્યા છે. જય સ્વામિનારાયણ માસી. કેટલા રોટલા બનાવ્યા? જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ બહેનો. આપ જોઈ શકો છો, વિશાળ સંખ્યામાં બહેનો હરિભક્તો અહીં સ્વામિનારાયણ આજે શાક ઉત્સવ છે. વિશ્વનો રેકોર્ડ તૂટે એવો છે આજે માહોલ. કેટલા રોટલાનું આયોજન છે?
કોઈ આંકડો જ નથી આવે એમ.
હજી ગણતરી ચાલુ છે મહારાજ.
આજે ઇતિહાસ રચવાનો છે. બોટાદના આંગણે 175 શતાબ્દી મહોત્સવમાં શાક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે બહેનો સવારથી 7 વાગ્યાથી બહેનો રોટલા ઘડી રહ્યા છે, જેનો આંકડો કેવો મુશ્કેલ છે. જય સ્વામિનારાયણ દાદા.
જય સ્વામિનારાયણ. 200 મણ રીંગણા છે.
200 મણ રીંગણાનું શાક બનવાનું છે. ઓહો મિત્રો, હજી તો બહુ વાર છે. આજે બસમાં બેસી જાઓ તાત્કાલિક. ખૂબ જ સુંદર આયોજન છે. આપ જોઈ શકો છો, બહેનો રોટલા ઘડી રહી છે, સવારના લાગી ગયા છે. જય સ્વામિનારાયણ. અહીં રોટલા તૈયાર થાય છે અને ગણતરી થઈને અને આગળ જાય છે મુખ્ય રસોડામાં. આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ દાદા. આવી જાય. આપ જોઈ શકો છો, પૂજ્ય સ્વામીની દેખરેખ નીચે જ આ રસોઈ પીરસાઈ રહી છે. મિત્રો, હરિભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. ભગવાનનો મહાપ્રસાદ છે આજે, આપ જોઈ શકો છો. અને હરિભક્તો પીરસી રહ્યા છે. સૌને જય સ્વામિનારાયણ. આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
વિશાળ રસોડું છે. અહીં રોટલી બની રહી છે. આ વિશાળ ખંડની અંદર ભગવાન સ્વામિનારાયણનો મહાપ્રસાદ બની રહ્યો છે. આપ જોઈ શકો છો, અહીંથી સપ્લાય થાય છે. અહીં ભાત બની રહ્યા છે મિત્રો. અહીં ભક્તો ખમણ બની રહ્યા છે અને ખમણની સપ્લાય જે મુખ્ય ભોજનાલય છે, જે ન્યાલકરણ છે, હરિકૃષ્ણ છે, સહજાનંદ છે, ત્યાં એ સપ્લાય થાય છે. ચાલો મિત્રો, આગળ જોઈએ આગળ શું પ્રસાદમાં બની રહ્યું છે. એ ગરમા ગરમ ગાંઠિયા બની રહ્યા છે. દાળ, શાક, બુંદી, ગાંઠિયા, સંભારો. આપ જોઈ શકો છો, વિશાળ ભોજનાલય છે.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો શેર કરજો, કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખજો અને મારી ચેનલ shantilalsolanki gujrativlogsમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો અને નીચે આપેલું બેલનું બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને હું તમને આવનાર નવા વિડીયોના નોટિફિકેશનથી તમને આવા ધાર્મિક બ્લોગ બનાવીને આપું. તો સૌને જય સ્વામિનારાયણ. બના રહેજો વિડીયોમાં, હજી ઘણું બધું હું તમને બતાવવાનો છું, માહિતી આપવાનો છું. જય સ્વામિનારાયણ. મિત્રો, સૂકી ભાજી માટે સિંગ દાણા પીસાઈ રહ્યા છે. અહીં ગરમા ગરમ બુંદી બની રહી છે, રવો બની રહ્યો છે, આપ જોઈ શકો છો. બધું આધુનિક મશીન ઉપર જ બને છે મિત્રો, વધારે પડતું. જય સ્વામિનારાયણ. હા, આપ જોઈ શકો છો બુંદી બની છે ચોખા ઘીમાં લથપથતી, ગરમા ગરમ લાઈવ હરિભક્તો લઈને આગળ ભોજનાલયમાં લઈ જાય છે. આજે આ શાક ઉત્સવની મહારસોઈ ખૂબ અલગ જ બની રહી છે. તો ચાલો મિત્રો, આગળ જઈએ. શાક ઉત્સવના રીંગણા છે મિત્રો. મિત્રો, આ આપણે રસોડામાં કિચનમાં વપરાય તમામ મસાલા છે, ખૂબ જ હેલ્થી છે, આપ જોઈ શકો છો. ગળ છે, ઘણું બધું છે. અહીં શાક દાળ બની રહ્યા છે વિશાળ વાસણોમાં અને છાશ પણ અહીંથી સપ્લાય થઈ રહી છે. તો મિત્રો, વિડીયોને શેર કરી દેજો તમારા મિત્રોને, જેથી કરીને જાણ થાય અને આ બોટાદનો 175 શતામૃત મહોત્સવમાં ભાગ લે અને લાભ લે. સૌને જય સ્વામિનારાયણ. મિત્રો, વિડીયો લાઈક, શેર ને કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો.